મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા ગૌશાળા. ગૌશાળાએ અમે ગાયોને પાણી પાવી છીએ. એક એક ગાયને છોડીને એક એક ગાયને પાણી પાવા લઈ આવી છીએ. અત્યારે બધી એટલું પાણી પીવે છે કે ત્રણ ચાર દિવસ કેમ ઓલી તરસી હોય એવી રીતે પાણી પી જાય છે. પણ અત્યારે એક પ્રોબ્લેમ છે કે ટાંકામાં પાણી થઈ રહ્યું છે અને ગાયોને પાવા અમે છોડવાનું ચાલુ કર્યું છે. હવે પાવર છે નહીં અત્યારે, એવું થાય છે. એટલે ગાયું પણ થોડીક અટવાણી છે. અમને એમ થાય છે કે હવે બીજી ગાયોને કેમ છોડવી ગાવ પાણી પીવા. જો આ બધી ગાયો અમારે પાણી પીવરાવવાનું છે. આ બાજુ પણ છે. જો
કટિંગ કરે છે.
હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. ઘરે આવતા જ આમ જો અમારા ભાઈ છે, આ જો છે ને, પણ છે ને એને રાજા સાહી. એ ભાઈ ટીવી જોવે છે, આ ટીવી જોવે છે ભાઈ. અને બેઠા છે એ જોવો, ખાલી નીચે ટીપાઈ છે, ટીપાઈ ઉપર ખુરશી ને ખુરશી ઉપર એ ભાઈ બેઠા છે. જો આમાં વરણી ભાઈ જો આ રીતે ને ટીવી જોવાની ઓલી છે ટેવ. એને એમ જ છે કે હું રાજા છું. અને આ બાજુ અમારા ગ્રંથભાઈ જો મોબાઈલમાં મથે છે હો, છે ને મોબાઈલમાં મથે છે ને. હામી ટીવી ચાલુ છે છતાં એક ભાઈ મોબાઈલમાં મથે છે ને એક ભાઈ ટીવીમાં મથે છે. એટલે આવું છે અમારે બધાને રાજાશાહી જોઈએ છે. અને હવે એ તમને અમારો મેમ્બર બતાવી દો, એ શું કરે છે ખબર નથી, પણ ત્યાં પાસે આપણે જઈ એ એનું કામ શું ચાલુ છે. જો એ તો રસોઈ બનાવે છે હો, પણ આ રસોઈ બનાવે જો શું બનાવે છો?
આલુ પરાઠા.
હે, આલુ પરોઠા બનાવે છે?
આલુ પરાઠા.
શું વાત છે. આ શું નાખ્યું? બટર?
બટર.
બટરમાં આલુ પરોઠા બનાવવાના છે?
હમ.
શું વાત છે. આમ જો બટરમાં આલુ પરોઠા બનાવે છો છે ને, પણ
બહુ મજા આવે.
આલુ પરોઠા બટરમાં તરે છે. હે, આને પણ એમ લાગે સ્વિમિંગ પુલમાં બે નાખ્યા છે આલુ પરોઠાને, એમ બટર નાખ્યું છે.
થોડીક વાર લાગે એમ. એ થોડીક વાર લાગે એને.
હે, હું થોડીક વાર લાગે ભાઈ, એટલું ભાઈ એટલું બધું બટર થોડુંક નાખવાનું હોય કે સ્વિમિંગ પુલમાં તરતા હોય એમ.
થોડીક વાર લાગે. હજી નાખ્યું હોય તો વાર તો
જો તો આ મેડમ એટલું બટર નાખે છે, એને એમ લાગે કે આ સ્વિમિંગ પુલમાં નાવા મૂક્યા છે આલુ પરોઠાને. છે ને રસોઈ બનાવવાનો બહુ શોખ હો, રોજ એને સારું સારું જ જોઈએ આમ. એને રોટલી તો છે ને ગળે ઉતરતી જ નથી. રોટલી છે, રોટલા છે, એને ગળે ઉતરે જ નહીં. અને સારું સારું હોય ને એ તરત હારે એમ લોકો સાસ જોશે, એમ ને ઉતરી જાય આ બધું સારું સારું કામ. કેમ લાગે છે સારું? બહુ ભાવે કે નહીં?
એટલે બધું ભાવે ને.
જો એ કે બધું ભાવે, બધું એટલે સારું સારું એમ, મતલબમાં રોટલી શાક ની એવું ન ભાવે એને, સારું સારું જ ભાવે.
રોટલા, રોટલી બધું ભાવે. એટલે સારું તો કોને ન ભાવે? હવે શાક રોટલી ખાવો જ.
હવે ખાશો? હજી તો મેં તો એ લગભગ લગભગ દસ દીમાં બે ત્રણ દી જોઈ હોય તો. હજી કાલ અમે ભાજી ખાવા ગયા હતા બહાર, તે આજ પાછો આલુ પરોઠાનો પ્રોગ્રામ હતો અને પ્રોમ દી પાણીપુરીનો પ્રોગ્રામ હતો. બોલ, આમાં એમ કે હું રોટલી ને એવું બધું ખાઉં છું, કેવી રીતે આપણે માનવું એનું? એ કે હું હા ખાવ જ છું બધું, પણ સારું સારું એમ, એને સારું ખાવા જ જોઈએ મતલબમાં. એને વાંહે અમારે ખાવું પડે. અમે કારક અમે તો રોટલી અમે નથી ભાળતા કારક તો આણથી આણથી તો રોટલી નથી દેખાતી અમને.
તમને ભાવે જ છે. તમને ભાવે,
બોલો, તો ભાવે જ છે તો અમારે ક્યાં જવું?
તમને ભાવે જ છે ને?
આરે ખાવું જ પડે ને. બેસી ગયા જમવા, આવી ગયા છે અમારી ડીશમાં આલુ પરોઠા. અમારા વરણીભાઈ અહીં બેસી ગયા છે, ટીવીનું રિમોટ હારે લઈને બેઠા છો, પણ એ હજી ટીવીનું રિમોટ તો એ મૂકતા જ નથી. બોલો, આ બાજુમાં ગ્રંથભાઈ
આપણે ફોન મૂકી દીધો ભાઈ.
ફોન મૂકી દીધો છે તો વાંધો નહીં.
હા.
હાલો, એ ભાઈએ ફોન મૂકી દીધો છે એટલે વાંધો નથી. તો હાલો ગાઈઝ, અમે જમી લેવી, તમે જમી લેજો અને પછીના બ્લોકમાં પાછા મળીશું આપણે. જય સ્વામિનારાયણ.